અહીંયા જો ચેલેન્જ ની શરૂઆત થવા જ આવી છે, ચાલુ કરી દઈએ ઘૂઘરાનો ચેલેન્જ. તો સૌથી પહેલું યાર ઘૂઘરો ટ્રાય કરીએ.
તીખું લાગ્યું.
દૂસરાને બેઠી રહે, ઊભું નહીં થવાનું.
લેવા લીધું મારામાંથી.
વિનર નથી કાંઈ અત્યારે તો ભાઈ મોટો તને હરાવી દઈશ. જોઈએ આપણે તમ તાર હારે છે હો. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો. હર હરમાં જો નાઈ ધોઈને થઈ ગયું છું તૈયાર. અને જેના ભાઈ આજે આપણે કરવાનો થાય છે ચેલેન્જ, અને આજે છે ને આપણે ઘૂઘરાનો ચેલેન્જ કરવાનો જાય છે. કેટલા ટાઈમ ઘૂઘરા ખાધા પણ નથી અને આજે છે ને ખાલી પેટ છે એટલે ચેલેન્જ કરવાનો થાય છે મારે ને કાવ્યને. અને કાવ્યબેન જો અત્યારે અહીંયા જસ્ટ આવી ગયા છે, વાટ જોઈને ઊભી છે કે ક્યારે ચેલેન્જ શરૂ થાય. તો હાલો હું ડાયરેક્ટલી પહેલાં ગામમાંથી છે ને ઘૂઘરા લઈને આવી જાઉં. ફાઇનલી મિત્રો આપણે કરી લીધા છે ઘૂઘરા પાર્સલ અને કાવ્યાબેન પણ હારે આવેલા છે. ફાઇનલી મિત્રો ઘૂઘરા લઈને આવી ગયા છે ઘરે ને અહીંયા જો ચેલેન્જની શરૂઆત થવા જ આવી છે. તો બધું છે ને હરખું કરે છે અને કાવ્યાબેન છે ને સ્પેશિયલ ચેર લઈને આવેલા છે. કેમ ભાઈ ખુરશીમાં બેવાનો વિચાર છે?
હા હા,
હા હા હા. ને ટી શર્ટ બદલી નાખ્યું છે કારણ કે યાર એને કરવાની છે ચેલેન્જ. ને આમ જોવો તો કેટલા કેટલા ઘૂઘરા છે, 2 4 6 ને 2 8, 2 4 6 8. ટૂંકમાં લિમિટેડ રાખ્યા છે. અનલિમિટેડ રાખ્યા હોત ને તો કાવ્યાબેન ખાઈ ન હોત, એટલા માટે 8 8 ઘૂઘરાનો જ આપણે ચેલેન્જ કર્યો છે. હવે થોડાક હતા ને મમ્મીને આપી દીધા છે આપણે, અને મમ્મીને નાસ્તો કરાવી દીધો છે મસ્તીનો સવારના પોરમાં. ને જો ઘૂઘરા છે ને બધું ચટણી બટણી નાખવાનું ખાલી બાકી રહે છે. ત્રણ ત્રણ જાતની ચટણી છે. હા હા, જો તીખી તો બહુ એટલે બહુ હોય છે. અને આ લીલી, પછી આ ખજૂર આમલીની ડુંગળી છે, પછી સેવ ને એ બધું છે. હવે તમે બધા પણ બે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે ડાયરેક્ટલી ચેલેન્જની શરૂઆત કરી દઈએ. તો ફાઇનલી મિત્રો છે ને બધું સેટઅપ થઈ ગયું છે ડન. હવે આપણે ચાલુ કરી દઈએ ઘૂઘરાનો ચેલેન્જ. ને છે ને હરખા બેઠા નથી એટલે ગોઠણ પગ ઉપર રાખીને બેહવું પડશે. ને આપણે હવે ચેલેન્જ કરી દેવે ચાલુ. તો કાવ્યાબેન આપણે કઈ ટાઈમર બાઈમર શું કહેવાય, ટાઈમર બાઈમર નથી મૂકતા, કોણ પહેલા ખાય ને એ આપણે જોવાનું છે ખાલી. તો હાલો શરૂઆત કરી દઈએ આપણે. એમ ન બેહાય, હરખી રીતે જ બેહાય. હું તો હવે હરખી રીતે બેહી ગયો છું. હવે કાવ્યાબેન કેવું લાગશે તમને? આમ ખવાઈ જાય કે નહીં ખવાય તારે?
કઈ ખબર નથી, ખબર નથી.
હે ખબર નથી. અને બિલાડી છે ને કયું નહીં બોલે છે, મિયાવ મિયાવ કરે છે, પણ આપણે અંદર એન્ટર નથી થવા દેતા કારણ કે અત્યારે ચેલેન્જ ચાલે છે ને એટલા માટે. બાકી કાવ્ય રમાડતી જ હોય આખો દી બિલાડીને ક્યાં. હાલો તો આપણે ચેલેન્જ શરૂ કરી દઈએ. પેલા આમ આમ કરવું કે એમ એમ શરૂઆત જ કરી દેવી?
આમ જ શું આમ જ કરી.
હે એમ કરીને કરી દેવી. એક ઘૂઘરો ભરવાનો ને એક ઓલો કરવાનો. રેડી? હાલો થઈ ગયો છે ચેલેન્જ ચાલુ હો ભાઈ.
અરે રે,
ઇનામ બિનામ આપણે કઈ રાખ્યું નથી. તો હાલો ડાયરેક્ટલી આપણે ચેલેન્જ ચાલુ કરીએ ને આપણે એને પીસી તો નાખ્યા છે ઘૂઘરાને. હવે ડાયરેક્ટલી ચેલેન્જ ચાલુ કરીએ ચટણી બટની નાખીને.
તીખી ચટણી છે ને ઓછી નાખવાની. તું તો કાંઈ તીખી નાખતી જ નથી, સીધી ગળી. હે
નાખીશ પણ છેલ્લે.
લે તીખી નાખી દઉં, લે.
નહીં નહીં નહીં, હું બદલી.
બદલી ને હવે જરી ગમતી નાખી. હવે આ ગળી ચટણી નો વારો. ઓ ઓ ઓ ઓ કંઈક બોલ તો ખરી. તીખી ચટણી નહોતી નાખવી તોરે તારે નાખી તે. કંઈક બોલ એમ કહું, કંઈક બોલ.
હું પણ બોલું, બોલ. તીખી ચટણી નાખું છું, જોવો મિત્રો, તીખું લાગવાનું છે મને.
સારું સારું લાગે આનંદ.
એક જ ટીપું નાખ્યું છે 8 ઘૂઘરામાં.
આપણે જો ઘૂઘરા ભરાય હોત ગયા ને હવે ખાવાની શરૂઆત થઈ ગઈ છે. ઘૂઘરા ભરી નાખ્યા છે આપણે. તો સૌથી પહેલું યાર ઘૂઘરો ટ્રાય કરીએ. મસ્ત.
તું એક વસ્તુ નાખતા જ ભૂલી જ ગયો, ડુંગળી.
ડુંગળી પછી ખાઈએ કોરી તું તારે.
હા, હાલો, મારે થઈ ગયા છે તૈયાર. હું ડુંગળી પહેલા જ નાખીશ, એની સાથે જ ખાવાની મજા આવે એટલે.
હું બેઠા બેઠા ખાઉં. લેને હવે ખાવાનું હમણાં ખાઈ જાય.
હા, તો મારામાં ડુંગળી તો નાખું ને.
મસ્ત છે.
તીખું નથી લાગતું તને?
નહીં જરાય નહીં.
મને તો બહુ તીખું લાગે હો ભાઈ, સાચું કહું ને તો. આપણે ઉપરથી ચટણી નાખશું. મને મીઠી ચટણી બહુ જ ભાવે એટલે
તીખી ખાને હું તીખી નાખું ઉપર લે.
તીખી માર નથી ખાવી.
ગણી ગણી ગયો. હું બે તો ખાઈ ગયો કાવ્ય, હું બે તો ખાઈ ગયો.
મસ્ત છે.
ઉતાવળે ખા, કોણ જીતે છે એ જોવાનું જ છે આપણે. જલ્દી જલ્દી ખા. બે તો ખાઈ ગયો, આ ત્રીજું.
તીખું લાગ્યું.
નખરા નહીં, બેઠી રહે, ઊભું નહીં થવાતું, બેઠી રહે.
તીખી ચટણી.
ખામણ મારે ત્રણ પૂરા થયા.
ત્રણ પૂરા થઈ ગયા.
એક જ ખવાનું મારથી.
આ ચોથું. હમ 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 એટલે તીખી.
કેટલી તીખી ખાય છે, પછી પેટમાં બળશે.
હું તારું કામ કહું. કેટલા બાકી? 1, 2, 3, 6. મારે ચાર જ બાકી. બે જા હેઠી, બે જા હરખી રીતે. હમ હમ હમ
છે બહુ મસ્ત, હું કહી દઉં.
ખાને ઉતાવળે ખા, જેટલું ઉતાવળે ખાવ તો એટલું ઉતાવળે ખાવાનું. ચેલેન્જ એને જ કહેવાય. તો સાચું ન જ લાગે કે સાચું ને દેખું લાગ્યું, સાચું ન જ લાગે. બેઠી રે દેખી નાખી એવું લેવા. પાણી પીવું છે? પીતા જા. હું ઘડીક ઊભો રહું, એ જાય છે પાણી પીવા. 3 ને 3 6, હજી 6 બાકી. મારે 3 જ બાકી, 6 બાકી. એક ખાઈ જાઉં, ખબર ન, એક ખાઈ જાવ, એને ઓછો કરી દઉં. એક ખાઈ જાવ એમ. હા, ખબર પડે.
હું લેવા લીધું મારામાંથી?
તારો ખાઈ ગયો તારો.
જો હજી લાવી મમ્મી આપ્યા.
મારે નથી ખાવા.
તારું પૂરું થઈ ગયું.
થોડું પાણી હારે પાછા બે ઘૂઘરા લાવી છે. હારે
આલ્યો, હું તને નહીં આપીશ.
ખબર હે? આ મારે ખાવાય નથી. કાવે ચેલેન્જમાં વધી જાય, એક મૂકી દે.
હા તો બરોબર, તો તારો એક વધી ગયું કેવાય. હે,
હમ હમ
તારું એક વધી ગયું કેવાય. પાણી છે ને અહીંયા મૂકી દો, નકર ઢોળા છે ને તો મને આ છે ને બહુ ખીજાય. ખીજાય પણ થોડોક ઓછો એમ કે કઈક વાંક હોય ને તો જ ખીજાય.
હમ ખોટી બોલો, મને કીજાય બધો વાંક મારી માથે આવે, એની માથે કાંઈ નથી આવતું. ખોટી હાવ, એટલે હાવ ખોટી.
જો જો જો, શું કરે છે એ મને મારે છે.
હા, ઓવરલોડેડ, નથી ખવાતું. કેટલા બાકી છે તારે? એમાં પાછી બે ગોરા લઈને પાછી બીજી આવી. ખવાય? હે હે, ખવાય? જલ્દી ખા, જલ્દી ખા. હમ હમ બે જ બાકી, એક જ તે.
પાંચ બાકી, પાંચ.
હારી ગઈ તું. ઇનામ રાખ્યું નથી, સારી વાત છે. રાખ્યું તો તાર દેવું પડે.
હું દઉં?
તને ખબર. મજા આવી ગઈ.
ચેલેન્જનું ચેલેન્જ એ થઈ ગયું, નાસ્તાનો નાસ્તો થઈ ગયો.
હે, ચેલેન્જ ત્યાંની પહેલાના વિડીયોમાં ના પાડી હતી ને, આપણે કરવાનું હતું, ખબર છે?
હા, પાણીપુરી ચેલેન્જ.
કરવાનું હતું.
બટ તે પછી ઘૂઘરાનું આવી ગયું.
કાવ્યાબેન છે ને થોડાક આડા હાલી ગયા હતા, નથી કરવું, ખોટું લાગી ગયું હતું, ખોટું. ચાલો, મારો છેલ્લો બટકું. Winner, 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 winner.
તો હું
કેમ ખાધા 8 ઘૂઘરા? 8 ની 9, 9 ઘૂઘરા ખાય કે તું નથી ખાય તેમ નતો મોટો જો. Winner, winner, loser and winner, winner and loser.
I am loser.
હાલો, મેં તો ખાઈ લીધા છે. હવે ઘડીક છે ને કેમેરાનું સેટઅપ બદલી નાખું. કાવ્યાબેન છે ને હજી ખાઈ નથી શકી. હું તો ખાઈ ગયો, મારે પાણી હોતે ને પી ગયો. અને જો હજી 4 ઘૂઘરા પડ્યા છે. 4 માંથી પાછા 2 લાવી, 9 માંથી કેટલા? 4 જ ખાય, 5 જ ખાય કીધું. નથી ખવાતા? હે, મમ્મીને આપી દો, જાઓ, મમ્મી ખાઈ જાય. જાઓ જાઓ.
હાલો, મમ્મીને આપી દઉં.
Loser, loser.
I am a loser.
I am a winner, I am a winner. ઓહો, જાઓ.
પાણીપુરીનો ચેલેન્જ હશે ને ત્યારે અમે જ જીતશું.
હા હા, હું તને કહીશ, જા.
હા હા
હો જા, આ બધું પેલા મમ્મીને દઈ આવો, જાઓ, ખાઈ જશે મમ્મી.
હાલો.
તમે બધા પણ મિત્રો જરૂરથી કમેન્ટ કરજો કે આવતા વિડીયોમાં તમે બધા મિત્રો પણ છે ને જરૂરથી કમેન્ટ કરજો કે આવતા વિડીયોમાં છે ને અમે શેનું ચેલેન્જ કરીએ. કાવ્યાબેન પાણીપુરીનું કહીશ, કાવ્યાબેન કહે કે પાણીપુરીમાં હું તને હરાવી દઈશ. જોઈએ આપણે, તમ તારે હારે સીવી હો, હારે સીવી તમ તારે.
હા હા.
જોઈ રેલગાડી લઈને જાય આમ તો રેલગાડી. બાકી તો હું આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, મળે સીધા નવા બ્લોગ સાથે. બાય.